એટલે ભૂતાબા ક્યાં ગયા હતા?
એટલે મુંબઈ જો તો ઠીક, અને મારું પેલું પંચર પડ્યું હતું ગોવા પહોંચો ઠીક કે ને તે હેરતો તો એટલે માંડ આવ્યો છું કે ને હવે તો આમ કોઈ નથી રેવરાયો, હવે ઘરે ભેગો થઈ ઉધાર હવે પણ તાર શું કરો હવે કે.
એવું થયું એમ? એટલે આ લોસા માર્યા છે ને તમે હવે. તો આપણે હવે આઠમ હાથમ આવે છે.
એટલે હું આ દાખેમ છે વાથાથી છે પછી શું ઓલું આપણે કરવું છે તો એનું કરો આજ તો હેડો.
હોવે. ચાલુ નહીં કરવું આપણે? હડો તાર બોલાવો બીજાને.
તો પણ ઓલે ફોન કરું હું ઓલે ને તો બે ત્રણ જણા હો.
ઈ તો કરું હું ફોન. હડો હડો. હો હડો તાર.
મારે તો ફોન ચાર્જિંગ થયેલો છે, તારા કન છે ને ફોન?
હા હેડો ને મારા. હોવે, લ્યો.
તો ફોન કર ફોન કર ઓલા બધાને ફોન કર.
હમણી આવતા રહો હમણી.
હા બેસ બેસ તું બેસ. એટલે એ યાર બરોબર પણ ગારો છે કે ચાર આટલો વળગી ગયો હશે.
હેડતા એટલે.
હમ ફોન કરી તું.
લે
રિંગ તો લાવી છે હો, ઉપાડતા કેમ નથી? હા ઉપાડ્યો ખરી છે. એટલે ક્યાં છો? એટલે ઓલું સારું કરવાનું છે, આ રમવાનું આવો કે નવરા બેઠા હતા અત્યારે તો કોણ ગોવા ઠેઠ જોતો અને ઠેઠ અહીંયા ફરીને આવ્યો કેમ સાયકલ લઈને જોતો આજ તો. હારું તો આવો તારો એ હારું, માં નવરા બેઠા અમે બે જણા તો. એ હા એટલે બટી આ ચમચમ કપાય છે એટલે કાપ ના, મને તો આવડતું નથી.
લાવો બા.
કાપ્યું ને ઓલે આવે રાખ હમણાં.
આવો. હું તાર બાજી લેતા હું હવે.
હા લેતો તાર બાજુ બધું હેઠ. એટલે પાથરવાનું લાવવું પડશે આપણે, એ લેતા આવતું બધું
એ હારું. લ્યો તાર બા લાવો.
લાયો.
આવો.
હા એટલે આ તો નવા લઈને આવ્યો છે.
રાણી પેલી છે બાળો.
ઓય યાર ઓલે એક તને હરખા કરે આપણે ઓલે આવે તો ઘડી એટલે આયા કરી.
ઈ તો કઈ નાખું હમણાં.
ભૂતાબા, તાર આય બેહવાનું છે?
એટલે મારા ફોટા માથે બે આવતા હારું ભરો લોક મારા વર્ષા તાશા હોય એમ માર્યા છે ને પતે રમવા તો
આ તો નેસા બેહવાનો, ભોડામાં જ બેહવા.
પથેણું લાવો ને ભૂતાબા.
પાથેણું લાવો આપણે. હેલો શું કરો પાથેણું તો ઈ તમને
ક્યાં પડ્યું છે પછાણું?
ઈ ઘરમાં પડ્યું બા.
ના ભરો ભાઈ લેતા પાથરે
ઓય ઓય લ્યા. આવા ના આવા ના હોય.
એટલે આ પણ અમે
શું ઉતવા જાય લ્યા પણ તમે?
અલ્યા પણ કેટલા દાડા થઈ ગયા?
હા એમ હમ કરો બસ લ્યો
બેસી જાઓ.
બે આવતા
પૈસા લાયા છો ને?
લા લા.
હેડો. પડ મેલો હેડો એ પચા પચા નું પડ મેલવાનું છો બધાને પાંચસો પાંચસો ની.
હા. હોવે.
સારું હેડો કશું વાંધો નહીં. હેડો આવજો.
પૈસા ક્યાં ઓછા?
આને તો આ હાંકતાય આવડતું નથી લે. ઓકે તો તાર રમ આમ તો રમવા આયા છે ને હવે હાંકતા આવડતું નથી.
હા, આપણે તાર રમવા જ છું લેવા આયા છીએ.
ભૂલી ગયો એટલે આટલા દાડા થઈ જાય ને ઘણા એટલે.
હેડો આપણે જોયા વગર એમને એમ હોય હેડો અંદર.
હેડો તાર.
આવો આવો.
તારે હવે મારે હો ભાઈ
આપણે આયા હો.
બંધ બાદી.
બંધમાં
બંધ. આપણે ખોલવી પડશે એમ ને એમ.
આપણે તો જોઈને આવવાનું છે ભાઈ.
હા જોવું પડી.
કોઈ નથી. આપણે ચારસો ને પચાસ પડ્યા.
ચારસો પચાસ તારા. સારું હેડો જોઈ જોઈએ.
આપણે કઈ નથી.
શું
તારે ભાઈ
કોઈ ના
આપણે કઈ નથી.
લાવો તાર.
લઈ દો તાર ભુરાજી.
તારે એટલે કેટલા વધે?
મારે એટલે
આપણા પાંચસો ને પચાસ લે, ચારસો ને પચાસ લાવો.
પાંચસો પચાસ છૂટા ચા છે? લ્યો હા લ્યો આમાં પડે હેડો.
એમ કરો તો ભજન પડ મેલી ગયો એકલું.
લે તો ચેક બીજો આખો મને નથી ફાવતો.
લાવો તાર.
પણ મારે હાંકવાનું હવે લાય મારે બીજે.
અલ્યા
હા તમારે ઉડી તમારે આખો નો તમે લ્યો લ્યો આયરો.
આ તો ડૂહો તાર કઈ વેમ તેમ નહીં પાછો. બધાયના ખાટી જવાનો આજ તો.
ધન કશો ડોહા તમે તમે
અમે એ તાર ખાટવા બેઠા.
બધાય ખાટવા જ આવે છે, કોઈ ખટાવા તો નથી આવતા. હેડો તમારી ભાઈ
આપણે આયા બસો.
બસો બંધ.
બંધ.
આપણે ગયા.
ક્યાં હેડો ભાઈ આયા
આપણે આયા હો.
મારા છોકરા જ્યારના કહે છે કાનુડે રામ છે, કાનુડે રામ છે, પૈસાનો મેળ આવતો નથી. હવે ક્યાંક ક્યાંક રમતા અહીંયા રેડ પાડવી છે. ત્યારે અમારે ભૂધાલાલ ખાવા છે, ભૂધાલાલ. પછી અમારે શેઠ લઈને ભાઈ એમ કહે છે કે ભાઈ કાનુડે રમવા જવું છે, પૈસા ક્યાંકથી લેતા આવો, પતંગવાળા રમતા હોય અહીંયા. સારું તારે રામ છે, મને ઓળાવજો. કામ છે તો આ આપણે તિજોરીમાં પડ્યો રહે છે. હા સામાં હવે હવે સાલો કરવા જ રિક્ષા હેડી જાય. પૈસા નથી લેવા આવ કેમ? હા તો હવે પેટ્રોલમાં કરવા જ.
આયો
આપણે તો જ્યાં
હેડો આપણામાં બસો છે ને ત્રણ હજાર.
ત્રણસો.
આપણે ગયા.
ક્યાં તમે? હેડો
ઓહો, આપણે બસો,
બસોમાં મારે એમાં હો વધે છે ને આમાં જો હો
આપણે ત્રણસો વધતા હતા, ત્રણસો આવી ગયા.
ત્રણસો આવી ગયા.
ભૂતાબા ચાલુ છે એમ ને?
હા આવો, હવે સારું છે.
બાજી તો બતાવો તમારી.
બાજી આપણી હોય.
ઓહો, ભૂતાબા તો તાણી હતા.
એ
એ આપણે ગયા હો.
આ ફાળિયા તો આખી બાજી મારી આખી બગાડવડાવી. હેડ તું ફેર હેડ તો આ હો પડી.
સારી ના ચાલે.
ઓહો, આ તો મજો પડી ગયો.
આપણે ગયા.
હે?
હેડો તા.
આપણે આયા હેડો આમાં બસો.
આપણે ગયા.
આપણે આયા તા.
આપણે આયા હતા.
સાહેબ આયા શું લે?
ધોડો જાય.
મારા પૈસા જ મિલી ગયા. મજો પડી ગયો છે. અમારે શેતીન દઈને સંપલ લાયા. ઓહો, આ તો મોબાઈલ છે. મેળ પડી ગયો.
સાહેબ આ તો ઉદવાડી ના લ્યા, ઉદવાડી.
બાપડો હારો ટાઈટો હતો, નાને જ ઘણો માર્યો.
હવે ના રમાય.